ગુડ મોર્નિંગ પેરેન્ટ્સ હું અમી નાયક research lab director research lab આપના માટે હંમેશા નવા નવા ટ્રેનિંગ પ્રોગ્રામ લઈને આવે છે આ વખતે આપના માટે ખાસ લઈને આવી રહ્યા છે એક દિવસીય ઇલેક્ટ્રોનિક ઓટોમેશન માટેનો વર્કશોપ જેમાં આપ કોડિંગ વિના પણ કેવી રીતે એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરી શકાય તથા કોડિંગ વિના કેવી રીતના નવા સાધનો બનાવી શકાય તેમની સમજણ પ્રેક્ટિકલ સાથે આપવામાં આવશે જુદા જુદા પ્રકારના sensor IR soil moisture sensor temperature sensor ultrasonic rain sensor આધારિત વિદ્યાર્થીઓને થિયરી સમજાવીને પછી રોજિંદા જીવનમાં તેને કઈ રીતના સાંકળી શકાય એનો ઉપયોગ શું છે એ બધી વસ્તુઓ પ્રેક્ટિકલ દ્વારા સમજાવવામાં આવશે તો આ વર્કશોપ ચોવીસ ફેબ્રુઆરીના રોજ સવારે અગિયારથી એક અને ચારથી છ એમ બે બેચમાં યોજાશે એક બેચમાં ત્રીસ વિદ્યાર્થીની મર્યાદિત સંખ્યા રહેશે અને આ રજિસ્ટ્રેશન ફી સો રૂપિયા રહેશે અને વધુ માહિતી માટે આપ રિસર્ચ લેબમાં સવારે આઠથી બે સમય દરમિયાન શ્રી અમી નાયકનો સંપર્ક કરી શકશો thank you.